આપણે વાત થઈ ગઈ કે પૃથ્વી પર કેટલા આવરણો આવેલા છે? કયા કયા? સરસ. હવે જો અહીંયા જે આપણને ચિત્ર બતાવ્યું છે આપણા સૌર પરિવારનું, એટલે સૂર્યમંડળનું, બરાબર? આ સૂર્ય છે, એની ફરતે જે આપણા જે 8 ગ્રહો ફરે છે એ બધા ગ્રહો બતાવ્યા છે. અને આપણો જે ગ્રહ છે પૃથ્વી ગ્રહ, એ કેટલામાં નંબરે છે? ત્રીજા નંબરે છે, બરાબર? આ સૌર પરિવારનું આખું ચિત્ર છે. બધા ગ્રહો કઈ રીતે ફરે છે પોતાની કક્ષામાં એ બતાવે છે.
પૃથ્વી અજોડ છે. પૃથ્વી એકમાત્ર ગ્રહ છે કે જેને અનુકૂળ તાપમાન, પાણી, હવા અને જીવન મળેલ છે.
બરાબર? પૃથ્વી એક જ એવો ગ્રહ છે આપણા સૂર્યમંડળનો કે ત્યાં શું છે તો કે અનુકૂળ તાપમાન છે, એટલે કે દરેક સજીવો સહન કરી શકે એવું તાપમાન છે, પાણી છે, હવા છે અને જીવન છે. જીવન એટલે કે દરેક સજીવો ત્યાં વસવાટ કરે છે, જેને આપણે જીવન કહીએ છીએ.
જે પૃથ્વીને મળેલ અમૂલ્ય ભેટ છે. સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે પૃથ્વી તેના ઉદ્ભવ સમયે અગનગોળાના સ્વરૂપે હતી. આ અગનગોળો ધીરે ધીરે ઠંડો પડતા કેટલાક તત્વોનું ક્રમશઃ પ્રવાહી અને ઘન સ્વરૂપમાં રૂપાંતર થયું.
આપણે વાત થઈ હતી ને કે સૂર્યમાંથી છૂટું પડેલી છે આપણી પૃથ્વી. સૂર્યમાંથી એનો જે એક ભાગ છે એ અમુક ભાગ છૂટો પડી ગયો, એટલે સૂર્ય તો ધગધગતો અગ્નગોળો છે, તો આ જે કટકો એવો જ હતો, ધગધગતો અગ્નગોળો. પછી ધીમે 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 ઠંડો થતો ગયો, ઠંડો થતો ગયો, એમ એનું પૃથ્વી પર આ એના જે આવરણો બની ગયા, વાતાવરણ છે, જલાવરણ છે. પછી ધીમે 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 અનુકૂળ વાતાવરણ થયું એટલે એમાં સજીવ સૃષ્ટિ નિર્માણ પામી.
આ પૃથ્વીની આસપાસ વાયુઓનું તથા પૃથ્વીની સપાટી પર ખડકો અને માટીનું આવરણ અસ્તિત્વમાં આવ્યું.
બરાબર? એવી રીતના અલગ અલગ આવરણો અસ્તિત્વમાં આવ્યા છે. એટલે કે પૃથ્વીનો પોપડો, પછી એનું ફરતું વાતાવરણ છે તે, પછી આ જે દરિયો છે, બરાબર? કારણ કે પૃથ્વીનો ત્રણ ભાગ છે એ ખાલી દરિયાનું પાણી રોકે છે ને એક ભાગ ઉપર જમીન છે.
આ આવરણના વિશાળ ખાડાઓમાં પાણી ભરાતા મહાસાગરો બન્યા. આમ પૃથ્વીનું ચોક્કસ સ્વરૂપ રચાયું. પૃથ્વીના આવરણો. પૃથ્વીના મુખ્ય ચાર આવરણો છે. 1 મૃદાવરણ, 2 જલાવરણ, 3 વાતાવરણ અને 4 જીવાવરણ.
બરોબર? હવે આ બધાની આપણે ક્રમશઃ માહિતી મેળવશું, ચારે ચાર આવરણની.
પૃથ્વી ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થોનો બનેલો છે. મૃદા શબ્દનો અર્થ માટી થાય છે. તેથી પોપડાના ઉપલા ભાગને મૃદાવરણ કહે છે.
જો આપણને આ એક ભાગ કાપેલો બતાવ્યો, એટલે આના ઉપરથી આપણને ખબર પડે કે પૃથ્વીની અંદર શું છે. જો આ બધો લાવા છે ને, તો અહીંયા સુધી જમીન છે આટલા ભાગમાં. જો આટલા ભાગમાં જમીન છે, એ ભાગ આપણને એ બતાવ્યો છે. તો આ ઉપરનો ભાગ જે આપણને અત્યારે અહીંયા બહાર દેખાય છે તેની વાત કરે છે, બરોબર? કે જે પૃથ્વીનો ઉપલો પોપડો છે જેને આપણે મૃદાવરણ કહીએ છીએ. તો કે તો મૃદાવરણ એટલે શું? તો કે મૃદા એટલે માટી. શું થાય? માટી. એટલે કે પૃથ્વીના ઉપલા ભાગને જેને આપણે જોઈ શકીએ છીએ તે ઉપલા ભાગને આપણે મૃદાવરણ કહીએ છીએ. જેની ઉપર આપણે રહીએ છીએ, બેસીએ છીએ, સૂઈએ છીએ, તમામે તમામ આપણી પ્રવૃત્તિ આપણે મૃદાવરણ ઉપર કરીએ છીએ. ખેતીવાડી કરીએ છીએ, ઉદ્યોગ ધંધા કરીએ છીએ, તમામ તમામ મૃદાવરણ ઉપર થાય.
આ આવરણ ખડકો અને ઘન પદાર્થનું બનેલું હોવાથી તેને ખડકાવરણ કે ઘનાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે.
બરોબર? ખડકો એટલે મોટા મોટા પથ્થરો છે ને, પહાડો છે, એના બધાનું બનેલું છે ને, એટલે આપણે એને ખડકાવરણ પણ કહીએ છીએ અને ઘનાવરણ પણ કહીએ છીએ, કારણ કે ઘન છે, બરોબર? પ્રવાહી નથી. પૃથ્વીના જે ઉપરના પોપડાના જે તત્વો દેખાય છે કેવા સ્વરૂપે છે? તો કે ઘન સ્વરૂપે છે, બરોબર? એટલે આપણે એને ઘનાવરણ પણ કહીએ છીએ.
વિસ્તાર અને બંધારણ. પૃથ્વીનો ઉપરનો પોપડો લગભગ 64 કિલોમીટરથી 100 કિલોમીટર જેટલો જાડો છે. તેમાં મુખ્યત્વે એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો રહેલા છે.
જો આપણને પૃથ્વીના પોપડાની વાત કરે છે, કેટલો જાડો છે? તો કે લગભગ 64 કિમીથી 100 કિલોમીટર સુધી. એટલે કે તમે પૃથ્વીની અંદર ખોદો તો કે કેટલી ખોદો? તો કે 100 કિલોમીટર સુધી તમે ખોદો ત્યાં સુધી માટી નીકળે છે. તો 100 કિલોમીટર એટલે ક્યાં વાત ગઈ?
બેન, મરી બી જવાય.
મરી જ જવાય ને 100 કિલો કોઈ જઈએ કાંઈ બેટા? અત્યારે અમુક 200 200 ફૂટના ડારમાં, 300 ફૂટના ડારમાં છોકરાઓ નાના નાના પડી જાય છે, બરોબર? તો નસીબ જોગે અમુક જ બાળક બચે છે, નહીતર બાળક છે એ જીવતું રહેતું નથી. કેમ? તો કે અંદર એને હવા નથી મળતી. ઓક્સિજન મળે અંદર? ન મળે. એટલા માટે તો લગભગ 64થી 100 કિલોમીટર સુધી પૃથ્વીનો પોપડો છે એ જાડો છે. તો આ પૃથ્વીનો પોપડો શેનો બનેલો છે? તો કે એલ્યુમિનિયમ અને સિલિકા, આ બે હલકા તત્વોનો બનેલો છે. સિલિકા એટલે આપણે જે રેતીના કણો કહે છે ને, રેતી એ સિલિકા કહેવાય, બરાબર? એનો બનેલો છે.
ઊંડા સમુદ્રોમાં આ પોપડો.
પાતળો હોય છે. પૃથ્વી સપાટીનો આશરે 29% ભાગ મૃદાવરણે રોકેલો છે.
જો આખી પૃથ્વી બતાવી, તમે જોયું? હવે એમાં જો આ બધો ભાગ, આટલો ભાગ, આ દુધિયા જે દેખાય છે આટલો અહીંયા આપણને આપ્યો 29% ભાગ. તો 100માંથી આપણે 29% બાદ કરીએ તો અહીંયા આપણને 71 મળે. કેટલા મળે? 71%. તો આ 29% કોને ભાગ રોકેલો છે? તો કે મૃદાવરણે. જો આમાં જંગલો આવી જાય, પહાડો આવી જાય, પર્વતો આવી જાય હો આ 29% ભાગમાં. જ્યારે 71% ભાગની અંદર દરિયાનું પાણી આવી જાય, સરોવર આવી જાય, નદીઓનું પાણી આવી જાય, બરાબર? એ 2.7% જ પાણી આમાંથી પીવા લાયક હોય છે, બાકી બધું પાણી દરિયા.